તમે કેમ ઉપર બેઠા છો? આમ બહાર બેઠા. પણ કે ડાયા મારું માગણું તૈયાર થતું. ના, તમે આગેવાન છો, ગમે પાર્ટીના હો, તમારું માન સન્માન હચવાવું છું. આપણી વિચારધારા ભલે અલગ હોય, બાકી કોઈ પણ આપણે અહીંયા આવેલો કોઈ પણ પાર્ટીનો કાર્યકર હોય તો એનું માન સન્માન સચવાવાની જવાબદારી આપણી છે. હું અહીં બેઠા હતી, પ્રતાપજીએ બેઠા, મારે એટલા માટે કહેવું પડે, ના કહેવું પડે જાહેરમાં, પણ તમે કોઈના ઉપર આક્ષેપ કરતા પહેલા વિચારો, તમારી પાસે પ્રૂફ હોવું જોઈએ કે ભાઈ તમે આક્ષેપ કરો છો તો એમાં કોઈ તથ્ય છે. હજી પણ કહું છું, કોઈને ત્રણસો ચોસઠ દિવસ ના થયા હોય તો તમ તારે આવજો, તમારું વ્યાજ રાહત રહી ગયું હોય તો આપણે પૂરા પ્રયત્ન કરીને તમને વ્યાજ રાહત અપાઈશું. રહી ધિરાણની વાત, સાચા ખેડૂતોને આપણે ધિરાણ કરવું છે. હું અધ્યક્ષ સાહેબ વારંવાર મને માર્ગદર્શન કરે છે, હું સાહેબની વારંવાર સલાહ લેવું છું. પહેલે દિવસે હું માનનીય અધ્યક્ષ સાહેબ પાસે જો આભાર માનવા ત્રીજે દિવસે, ત્યારે મને એક જ સલાહ દીધી કે ડાયાલાલ, પાર્ટીએ તમારા ઉપર ખૂબ ભરોસો મૂક્યો છે. અત્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ ગુજરાતને સહકારનું રોલ મોડલ લઈ અને આખા દેશમાં ચાલી રહ્યા છે. અને આપણી આવડી બનાસ બેંક, જે બૃહદ બનાસકાંઠા જિલ્લો, જેનું પાંચ હજાર કરોડનું ટર્નઓવર હોય, એકસો ચાલીસ શાખાઓ હોય, આપણી પાસે છ લાખ પોતાના ખેડૂત ગ્રાહકો હોય, આપણા તેર લાખ ખેડૂતોના ખાતા હોય, આવડી વિશાળ બેંકની તમને જવાબદારી મળી છે. તો હું તમારા અધ્યક્ષ તરીકે તમને પૂછું કે તમે એક પણ કોમા બેંકમાં એવું ના કરતા કે અમને કોઈ એમ કહે કે ડાયાલાલ તમે ચેરમેન બેહાર્યા હતા કીર્તિસિંહ બાપુ કે આ પાર્ટીએ, બરોબર, અને તમારે મારે.